સંતરામપુરા તાલુકા પંચાયત પ્રમુખ સામે સત્તાનો દુરુપયોગ અને ગુનાહિત ધમકીઓના ગંભીર મામલા બાબતે કાર્યવાહી કરવાની તત્કાલ નમસ્કાર સહજ ન્યૂઝ સાથે હું છું ગોપાલ ભાઈ અમારા પ્રતિનિધિ યોગેશ દરજી પાસેથી મળતી માહિતી મુજબ સંતરામપુર મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં લોકશાહી વ્યવસ્થાને કલંક લગાડે તેઓ ગંભીર અને ચિંતાજનક મામલો પ્રકાશમાં આવ્યો છે તાલુકા પંચાયતના પ્રમુખ હરેશ વડવાઈ દ્વારા પોતાના પદ સત્તા અને રાજકીય પ્રભાવનો ખુલ્લે આમ દુરુપયોગ કરી ગરીબ ખેડૂતો પત્રકારો તથા જમીન વ્યવસાય સાથે જોડાયેલા નાગરિકોને જાનથી મારી નાખવાની અપહરણ કરવાની અને ગેરકાયદેસર જમીન પચાવી પાડવાની ધમકીઓ આપવામાં આવી હોવાના ગંભીર ફોજદારી આક્ષેપો નોંધાયા છે આ પ્રાપ્ત માહિતી મુજબ અનુસાર ગામના ખેડૂત જસવંતભાઈ પૂજાભાઈ મચ્છાર તથા વાંજિયા ગામના ખેડૂત હીરાભાઈ કોયાભાઈ પારગીની મુખ્ય માર્ગ પર આવેલી કિંમતી જમીન ખેતીની આ કિંમતી જમીન પર ગેરકાયદેસર કબજો મેળવવાના ઈરાદે પ્રમુખ તથા તેના મળતિયાઓ દ્વારા દારૂ પીધેલી હાલતમાં અશ્લીલ ભાષાનો ઉપયોગ કરી મારી નાખવાની ધમકી ખુલે આમ આપવામાં આવી હતી ફરિયાદીઓ જમીન વેચાણથી ઇનકાર કરતા તેઓને ગંભીર પરિણામની ચેતવણી આપવામાં આવી હોવાનું સ્પષ્ટ ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે આ સમગ્ર ઘટનાના દ્રશ્યો વિડીયો સ્વરૂપે સોશિયલ મીડિયામાં વ્યાપક રીતે પ્રસારિત થયા છે જેમાં આરોપી ઇનોવા કારમાં બેસી પીધેલી હાલતમાં અસભ્ય ગાળો બોલતો ધમકીઓ આપતો જોવા મળે છે આ પ્રકારની હરકતો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે આ હરકતો ભારતીય દંડ સંહિતા મુજબ ગંભીર ગુનાઓની શ્રેણીમાં આવે છે અને જાહેર શાંતિ કાયદો વ્યવસ્થા તથા નાગરિકની સુરક્ષાને સીધી રીતે ખતરામાં મૂકે છે આ મામલે વધુ ગંભીર આક્ષેપ એ છે કે ફરિયાદ નોંધવા માટે સંતરામપુર પોલીસ સ્ટેશનમાં ગયેલા ફરિયાદીને પોલીસ મથકની અંદર જ ધમકાવવામાં આવ્યો હતો આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ ઉપલબ્ધ હોવાનું જણાવવામાં આવ્યું છે જે પોલીસની પદ્ધતિ પર પણ ગંભીર પ્રશ્નો ઊભા કરે છે તપાસની નિષ્પક્ષતા પર શંકા ઉપજાવે છે આ ઉપરાંત બાવીસ બારના રોજ નરસિંગ ગામે સર્વે નંબર ઓગણપચાસથી જમીન પર જેસીબી દ્વારા સફાઈ કાર્ય દરમિયાન ફરિયાદી અફઝલ ઉર્ફે સિકંદર અનવર હુસૈન કોઠારીને રાજકીય દબાણનો ઉપયોગ કરી જાનથી મારી નાખવાની તથા નદીમાં ફેંકી દેવાની ધમકી આપવામાં આવી હોવાનું પણ અલગ ફરિયાદમાં નોંધાયું છે રાત્રિના સમયે પોલીસ સ્ટેશન અને પેટ્રોલ પંપ નજીક પીધેલી હાલતમાં હંગામો કર્યાના વીડિયો પુરાવા પણ સામે આવ્યા છે આ તમામ ઘટના સમગ કાર્યક્રમ સંદર્ભે પીડિત ખેડૂતો પત્રકારો તથા જમીન વ્યવસાયકારોને જિલ્લા કલેક્ટર અર્પિત સાગર સમક્ષ રૂબરૂ રજૂઆત કરી આરોપી સામે આઈપીસીએલ ગુજરાત પંચાયત અધિનિયમ તથા અન્ય લાગુ કાયદાઓ હેઠળ તાત્કાલિક ફોજદારી ગુનો દાખલ કરવા અને ધરપકડ કરવાની માંગ કરવામાં આવી છે આ સાથે જ રાજ્યના મુખ્યમંત્રી તથા ગૃહમંત્રીને પણ નકલ પાઠવવામાં આવી હોવાનું જાણવા મળેલ છે જો સત્તાધારીઓ દ્વારા આવા ગંભીર ગુનાઓ છતાં કડક કાર્યવાહી કરવામાં કરવામાં નહીં આવે તો કાયદાના રાજ રૂલ્સ ઓફ લો પર ગંભીર આઘાત ગણા છે લોકશાહીમાં લોક નેતા જો આવી ગંભીર ભૂલો કરતા હોય તો લોકશાહીનું ગળું પણ દબાવવાની શંકા છે હવે જોવાનું એ રહ્યું કે શું તંત્ર સત્તાના નશામાં કાયદાને હાથમાં લેનાર સામે નિષ્પક્ષ અને કડક કાર્યવાહી કરશે કે આવા તત્વોને મૌન સંરક્ષણ આપશે રિપોર્ટર યોગેશ દરજી સહજ ન્યૂઝ દાહોદ મારું નામ સલમાન મોરાવારા છે હું સંતરામપુરમાં રહું છું અને હું મારા મારા ઘરનું ગુજરાન ઓટો રિક્ષા ચલાવી અને હું મારું ગુજરાન ચલાવું છું અને સાથે સાથે ટાઈમની અંદર હું મીડિયામાં પાટલા પાંચ વર્ષથી હું મીડિયામાં કામ કરું છું જે મીડિયાની અંદર વાત કરું તો આથી બે દિવસ પહેલાંની ઘટના છે મારી સાથે એક બની છે જે સાચી છે વાસ્તવિકમાં કે એકચ્યુઅલી બે દિવસ પહેલાં મારી ઉપર એક અનંત નંબરથી કોલ આવ્યો હતો એ અનંત નંબર કોલ કોનો હતો ક્યાંથી આવ્યો એ મને ખ્યાલ નથી પરંતુ અવર નંબર મારી ઉપર કોલ આવતા મારું ચાલુ ડ્રાઇવિંગ હોવાથી મેં પછી ફોન રિસ્યુ કર્યો રિસ્યુ કર્યા પછી ફોન ઉપાડ્યો ઉપર પછી મને ડાયરેક્ટ વાત કરે ભાઈ કે ભાઈ તું પત્રકાર છે ફોન મારો મૂકતો નહીં અને ફોન તું તારો ચાલુ રાખીએ મી કહું હજી બોલો કોણ બોલો છો ક્યાંથી બોલો છો તમે એ ભાઈ જણાવે છે અમને કે ભાઈ તારે નામથી કોઈ લે દેવા નહીં તું મારા સવાલના જવાબ ખાલી મને આપ એટલે મી કહું હાજર બોલો મેં કહું શું છે તમારો પ્રશ્ન એમ તો એ વ્યક્તિ ડાયરેક્ટ કહે છે ભાઈ તું પત્રકાર છે તું તારી જાતને શું સમજે છે કે તું તારી પ્રેસને તું શું આ છાપે છે એમ કે તમને કંઈ છાપતે આવડે છે એમ કે આવી રીતના લખાય છે એમ કે મીડિયામાં આવું લખાય એમ કે આવું જણાવે છે એટલે થયું શું તમે મને જાય જણાવશો તમારું શું નામ છે તો એ મને કોઈ નામનો મને ઉલ્લેખ કરતા નથી અને ડાયરેક્ટ મને ધમકી આપે છે અને બોલે છે કે ભાઈ તારે આવું તેવું કંઈક છાપવાનું નહીં અને છાપતો તે તારી ખેર નહીં જેથી આવું હશે ને વિપક્ષ રીતના વર્તન મારી સાથે એ વ્યક્તિ ફોન ઉપર કરે છે જેથી હું દાસી કંટાળી જેનો ફોન મૂકી દઉં છું પછી ફરી પાછો વ્યક્તિ છે ને મને આવો નંબર ફોન મારે છે જેથી મારે બીજું કામ હોવાથી કામને સાઈડમાં મૂકી હું પાછો ભાઈને હું મારી ગાડી સાઈડમાં ઉભો રાખીને ફોન રિસીવ કરું છું અને વાત કરું છું તો એ કહે છે કે ભાઈ મેં તને કીધું તું મારો ફોન કેમ મૂકે છે એમ કે તારે પહેલી મારી સાથે વાત કરવાની છે એટલે એની સાથે હું વાત કરું છું તે વ્યક્તિ જણાવે છે મને મન ફાવે તેમ લે પુકારતી વાત કરે કોઈ ડિસિપ્લિન જણાવતો નથી વ્યક્તિ અને કાયદેસર કાયદા ને કાયદાનો ડર રાખતો બી નથી અને સાથે સાથે મને મા બેન મા હશેને મન ફાવે તેમ વ્યક્તિ હશેને ગારો ગારી બોલે છે એ લોરા આમ તેમને આવા આવા શબ્દો ખોટ લુખા અને ખુલ્લા મને બોલે છે અને લો ધમકી પણ આપે છે હવે હું મારું ગુજરાતમાં હું એક મીડિયાની અંદર હું સેવા કરું છું સાઈડ સાઈડની અંદર સાઈડમાં રિક્ષા ચલાવું છું તો રિક્ષા ચલાવીને મને આ વ્યક્તિ કાલે મારા પરિવાર સાથે કાં તો મને ગમે ત્યારે કોઈ બી ટાઈમ પર મારી સાથે કોઈ જાતનો હુમલો કરાવે તેની જવાબદારી કોની એટલે મને લગભગ શંકા અને પૂરેપૂરી લાગે છે કે આ વ્યક્તિ કરત મારી ઉપર આજે બે ત્રણ અરજદારો છે સંતામપુર તાલુકાના એ અરજદારોને શું કે ભાઈ એના ઉપર તો હુમલા કરવામાં આવ્યા છે એવું અમને જાણવા મળ્યું છે પણ સાથે સાથે અમારી પર કયા ટાઈમ પર કંઈક કરાવી શકે છે કંઈક કહેવાય એવું નથી અમારા વિરુદ્ધમાં લગભગ તાલુકા લેવલ કે જિલ્લા લેવલે ખોટી ફરિયાદ પણ કદાચ આપી શકે છે જેથી આ ફરિયાદ બિલકુલ ખોટી પણ આપી શકે છે એ રીતે અમારે તાત્કાલિક સ્થાનિક ધમકી આપનાર લગભગ અમને ખ્યાલ નથી પણ એક ફોન આવ્યો હતો પણ અવાજ લગભગ મને શંકા લાગે છે વ્યક્તિની છે હવે હકીકતમાં છે નથી હરીશભાઈ વડભાઈ જેમ સંતમ તાલુકા પંચાયત પ્રમુખ છે અને ભાજપના પ્રમુખ છે તે વ્યક્તિ બસ અમારી એક જ નિર્માન છે તંત્રથી અને સરકારથી અને આ બાબતે કાર્યસરનું છે ને કાર્યવાહી થાય ને કાર્યસરનું આ બાબતે એમની સામે ગુનો દાખલ કરી ને વધુ કાર્યવાહી થાય કે આવનાર સમયની અંદર આજે અરજદારોને આ વ્યક્તિઓ આ નાગરિક સ્થાનિક રહીશોને આ વ્યક્તિ ના છોડી શકતા હોય અને જાત ધમકી આપી શકતા હોય અને સાથે સાથે પત્રકારને આપી શકતા હોય તો પછી આ ઇન્સાન સાથે પણ આ લોકો શું ના કરી શકે જેથી આ સત્તાનું ભાન ભૂલ્યા હોય તેવું અમને લાગી રહ્યું છે શું કોઈ મોનો પ્રોટોકોલ શું એમને કોઈ કોઈ ખ્યાલ છે એમને કંઈ નથી જેથી મારે સરકારથી અને તંત્ર બંનેથી મારે અપીલ છે તાત્કાલિક જોડે વહેલી તકે આ બાબતે તાત્કાલિક એની ઇન્કવારી બેસે અને ઇન્કવારી બેસ્યા પછી તાત્કાલિક હોય તેઓની સામે કાયદેસરની તપાસ થઈ અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને અમારી સાથે કંઈ પણ થશે એની સંપૂર્ણ જવાબદારી આ વ્યક્તિની તેમજ સ્થાનિક પોલીસની રહેશે તેની નોંધ લેવી મારું નરસિંહપુર સંતરામપુર ગામ બાયપાસ જમીન આવેલી છે મારી પોતાની અને હું પોતે માલિક છું મારી મમ્મી છે અને જમીન અમારી પોતાની રોડની પીલી બાજુ રહેલી છે અને અમે સફાઈ કરવા ગયા ત્યારે પછી હરેશ વડવાઈ પ્રમુખ તાલુકાના એ ગાડીઓ ભરીને માણસો લઈને દારૂ પી અને એમને મારવા આવ્યા ધમકી આલે અને બધાને મારી નાખી ઘરે આવીને ઘર હળગાઈ દીધી તારું નામ છે ને તેમ મને બહુ બીવડાવે છે અને હું જાતે રાજકારણમાં છું એવી રીતે મને ધમકી આલે છે અને અમારા કંઈ કોઈ સત્તા મને બહુ દાદાગીરીથી ધમકી આલી રહેલો છે એના માણસો બોલાવી અલગ અલગ ગાડીઓ લઈને બોલાવે છે મારો નાનું ઉઠાયેલો નામ છે એવી રીતે મને ધમકીને અને ગુંડાઓ બોલાવે છે અને ફેંકી દે કોઈ રસ્તો તમને મળે નહીં મારું નામ હરે છોડાય છે કોઈને છોડું નહીં એવી રીતે મને ધમકી આપે છે અને બાજ તારી જમીન નથી તારા બાપની નથી મારી જમીન છે આજે તમારે કોઈની જમીન નથી હું પોતે માલિક છું એવું મને કહેવા માગે છે મૂળ માલિક પડાવી લેવા માગે છે મૂળ માલિક અમે છીએ અને મારો સારો ભાવ આવે એના કારણથી અમને ધમકી આપે છે એને પૈસા મળે છે એને સારું નથી લાગતું મારી નાખીશ તમને બધી આવી રીતે અમને ધમકી આપે છે અમે કલેક્ટરમાં બી રજૂઆત કરી છે જિલ્લામાં બી કરી છે સંદ્રાપુર પોલીસે બી ફરિયાદ આપી છે તો બી કોઈ તાત્કાલિક કોઈ કામ કરવા તૈયાર નથી અને તાત્કાલિક કાર્યવાહી થવી જોઈએ અને તાત્કાલિક અમને જવાબ આપે એવું થાય એવી માંગ છે અમારી મારું નામ છે મછાર જસવંતભાઈ બોલો હરે સોળભાઈ મારી જગ્યા પાડવા માંગે છે ને નરસિંહપુર બાયપાસ મારી જગ્યા છે વારા ઘડીએ અમને ધમકીયા લે છે ને મારી જગ્યા પડાવી લેવા કરે છે ને પોલીસ ખાતું બોલાવે ને અમને આલે છે ને કોઈ આવા તૈયાર નથી માલિક મને મારી નાખવાની ધમકીયા કલેક્ટર માં મેં જાણ કરી છે કે ભાઈ મારી જગ્યા લઈ લે ને મારી છે ને જિલ્લામાં જાણ કરી છે

હું સાબે નીરાભાઈ પારગી બોલું છું હું વાજ્યકૂટની રહેવાસન છું મારા ઘરમાં મારા છોકરા મારા ઘરવાળા બધા જ છે હરેશ્વરભાઈ પ્રમુખ છે તાલુકા પંચાયતનો એ કાયમ આવે આજે પંદર વર્ષનો પરેશાન કરે અમારો પંદર વીઘા કરી વીસ વીઘા કર્યાલો નહીં કરી આવો તો કે આખા ઘરવાળાને રહેવા નહીં દઉં બધાને રાત્રે આવીને લગાડી દેસું અને મર્ડર કરી નાખશું તો કે તમને કોઈ આય ખોદવાય નહીં આવે તો અમે એનું કરીને અમે કલેક્ટરમાં બી જાણ કરી પોલીસ સ્ટેશનમાં બી જાણ કરી એ છતાં બી એ જેને અમે કલમનો સહારો લીધો અને કલમથી જે અમારે ચાલુ છે હવે પહેલાં બી અમે એટલું બધું કર્યું તો એ અમને પરેશાન કરી નાખ્યા આખો દિવસ દોરી દોરીને આવે અને બસ જેને તેને જેમ ફાવે એમ માનીને બેનની ગારો દે હરી ફરીને દારૂ પીપીને આવે આખા દુનિયાભરના માણસો લઈ લઈને આવે અમે ઓળખતા નથી હવે અમારા ઘરમાં ચાર છોકરા છે એક છોકરી છે બધા ભણતર ઘણતરવાળા છે અડધી રાતે વહેલું મોરું થાય આવા ગમત તે થાય અમારા છોકરાને કે અમારે હાનિકારી થાય એની જવાબદારી હરીશ રહેશે અને અમારા આગળ પાછળ કોઈ છે નહીં એના અમારી જમીન જબરજસ્તી પડાવવાળું આ પ્રમુખ અમારા ઉપર કાર્યવાહી કરવાનું સોચવા માગે પણ અમે નથી કરવા માગતા એના હજુ અમે એને ઓળખતા નથી તો પછી હું લેવા અમારી મિલકત આપવાની અમારે એની મિલકત ના લીધે અમારે મિલકત છોડીને ભાગી જાઉં ને અમારા છોકરા લઈને મારી માંગણી એટલી જ છે જેટલું બને એટલું અમારો આ ચુકાદો જલ્દી આવી જવો જોઈએ નિરાકરણ અમને જલ્દી મળવો જોઈએ બોલો અમે કલેક્ટર ને રજૂ કરી છે ને કલેક્ટર ને રજૂઆત કરી છે બાકી આ ભાઈ આપણે ભોગીડીના છે એ પરેશાન કરે છે બહુ એ રાત્રે આવીને ધમકી આપે છે કોણ પરેશાન કરે છે એ હરીશભાઈ વડવાઈ ભોગવીના છે ને પરેશાન કરે છે અને કંઈક પંદર વર્ષથી પરેશાન કરે અમને મને માલધારની ધમકી આપે છે બાકી રાત્રે આવીને હરણ કરે છે અમુક એના માણસો આવીને પરેશાન કરે અમને ને અમે એ રજૂઆત કરી છે બાકી જલ્દી એના ઉપર કાર્યવાહી થવી જોઈએ જમીન બાળામાં જમીન અમે આપી દે હવે અમે કેવી રીતે આપી દઈએ અમારી પોતાની જમીન છે માલિકે છું હું અટકડે અમારે કાની જમીન પડાવવા માંગે છે અમે કેના કને લીધી અમને ખબર નથી મારે હું માલિક છું પોતે મારા કને પડાવી લેવા માગે છે ઘડી ઘડી ધમકીઓ આપે છે તમે મારી જમીન તમારી આપી દો આટલી વીસ પચીસ ગુંઠ માગે છે ને બાકી આપે છે તમને મારશું ને દાંત ધમકી આલે છે ને તમે ગમે એમ કરી અમને નામે કરી આલો એમ કેવી રીતે એ રાત્રે આવે છે બધા દાંત ધમકી દારૂ પીને આવે ને કોઈ માણસો લઈને આવે વચ્ચે દસ પંદર વર્ષથી પરેશાન કરે છે નામ પત્તો નથી ને અમે જાણતા નથી તો એ પરેશાન કરે રોજ શું નામ છે એ આવે છે